શ્રી અન્નપૂર્ણા ભવન શ્રી સાંઈબાબા સત્સંગ મંડળ સુરત ચૌટાબજાર દ્વારા તારીખ 26/11/2025થી 21 દિવસ તારીખ 16/12/25 પોષ સુદ સુધી વિશેષ કાર્યક્રમ યોજાશે, જેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. શહેરની સૌથી જૂનું ગણાતું સાંઈબાબા સત્સંગ મંડળ સંચાલિત અન્નપૂર્ણા ભારત માતાજીના મંદિર ખાતે 26 નવેમ્બરથી પોષ સુદ બારસ 16 ડિસેમ્બર સુધી 21 દિવસના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. 1 ડિસેમ્બરના રોજ અન્નપૂર્ણા માતાજીના પ્રાગટ્ય પર્વની ભવ્ય ઉજવણી કરનાર છે, ત્યારે આવનાર સવારથી આરતીની શરૂઆત થશે. ભક્તિભાવ ભર્યા માહોલમાં અન્નપૂર્ણા માતા સવારના સમયે બ્રાહ્મણો દ્વારા પંચામૃત સ્નાન, મધ્યાહન આરતી અને સાંજે સંધ્યા આરતી કરી નવ કન્યાઓને જમાડવાની પરંપરા પણ ચાલતી આવી છે. 21 દિવસના વ્રત બાદ માતાજીના પારણા કરાય છે. શહેરભરમાંથી ભક્તો મોટી સંખ્યામાં ઉમટતા હોય છે, ત્યારે આવતા અન્ન દાનનો એકત્ર કરી ગરીબીમાં માતાજીના પ્રસાદમાં અલગ અલગ ધાન ભેગા કરી માતાજીના ખીચડો તરીકે મહાપ્રસાદી તૈયાર પણ કરવામાં આવે છે.
શ્રી અન્નપૂર્ણા માત કી જય. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે, જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વરા, બાંધવા શિવ ભક્તા સ સ્વદેશો ભુવનત્રયમ. જય માતાજી. આપણા SURAT ના સૌથી જૂના એવા સાંઈબાબા સત્સંગ મંદિર સંચાલિતના દરબારમાં શ્રી અન્નપૂર્ણા ભવનમાં ભોયરામાં બિરાજમાન માં અન્નપૂર્ણાના માગસર સુદ છઠના પ્રારંભથી, એટલે કે એમની પ્રાગટ્ય દિનથી 21 દિવસના વ્રત શરૂ થઈ રહ્યા છે. આ મંદિર લગભગ 40 વર્ષ જૂનું છે અને અહીં ઘણા ભક્તો પોતાની શ્રદ્ધાના આસ્થા નિભાવે છે અને પરિપૂર્ણ થતાં, પોતાની મનવાંછિત ઈચ્છા પરિપૂર્ણ થતાં પોતાની શક્તિ અનુસાર અહીં માતાજીના ચરણે ભોગ ધરાવે છે. આ મંદિર દ્વારા 15મી ડિસેમ્બરે સાલગીરી મુજબ પાટોત્સવ થાય છે, જેમાં સવારે કેસર સ્નાન, પંચામૃત સ્નાન, ગંધ સ્નાન વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આરતી કરવામાં આવે છે. આરતી બાદ સવારે 8થી 9ની દરમિયાન 56 ભોગ ધરાવવામાં આવે છે. ફરીથી બપોરે 12 કલાકે, 11:30થી 12 કલાકમાં મધ્યાહન આરતીના સમયે પણ માતાજીને ભોગ ધરાવવામાં આવે છે. ત્યારબાદ સાંજે સંધ્યા આરતી બાદ નવ કન્યાઓનું પૂજન થાય છે, જેમાં શહેર શહેરના જાત જાતના અને ભાત ભાતના લોકો જાત જાતની મીઠાઈ અને સામગ્રી કન્યાઓને વહેંચે છે અને માતાજીના આશીર્વાદ પામે છે. ત્યારબાદ SURAT શહેરના જાણીતા અંબાજી છંદ મંડળના અહીં ભજન અને છંદની રમઝટ જામે છે. આ ઉત્સવનો ઘણા બધા લોકો ઘણી રીતે લાભ પામે છે અને તેની સાથે સાથે ભક્તજનો તરફથી પણ મહાપ્રસાદીનું આયોજન થાય છે, એમાં ઘણા ભક્તો લાભ લે છે. રાત્રે 11:30 કલાકે માતાજીની આરતી કરી, માતાજીનો જન્મદિવસ બર્થડે ઉજવી, બાળકોને ખુશખુશાલ કરી, કેક કાપી અને પ્રસાદી વિતરણ કરીને આ કાર્યક્રમ પૂર્ણ થાય છે. માતાજીના આ 21 દિવસના વ્રત આ વર્ષે તારીખ 26/11/2025 બુધવાર, એટલે કે માગસર સુદ છઠ્ઠી થઈને પોષ સુદ બારસ સુધી મંગળવાર, એટલે કે 16/12/25 સુધી થાય છે અને 17 તારીખે માતાજીના પારણા થશે. આ પ્રસંગે પણ ઘણા SURAT શહેર તેમજ અન્ય વિસ્તારોમાંથી પણ માતાજીના પરમ ભક્તો પોતાની માનતા બાધા આકડી છોડવા માટે પોતાની શક્તિ મુજબ અહીં અન્નનો ભંડાર ભરી દે છે. લગભગ 50થી 100 ગુણ જેટલો અનાજ અહીં એકત્ર થાય છે. એ બધું જ ગરીબોને વેચી દેવામાં આવે છે અને માતાજીના વ્રત પૂરા થયા બાદ પહેલા રવિવારે માતાજીનો ખીચડો નામની પ્રસાદી કરવામાં આવે છે. આ ખીચડામાં તમામ ધનધાન્ય સાથે ભક્તો તરફથી કઢી, કચુંબર, પાપડ, અથાણું વગેરેનો પણ પ્રસાદ સર્વ ભક્તોને લાભ આપવામાં આવે છે. અસ્તુ.